મિત્રો પૂરા નેવું વર્ષ પછી ચાર ડિસેમ્બર ના રોજ પૂર્ણમનો ચંદ્રમાં દેખાશે મા લક્ષ્મીના આશીર્વાદથી થી બાર રાશિઓ માંથી છ રાશિવાળા લોટરી લાગશે આ છ રાશિવાળા માલામાલ થઈ જશે જી હા મિત્રો તમને જણાવી દઈએ કે માં લક્ષ્મીના આશીર્વાદથી આશીર્વાદ થી પૂરા નેવું વર્ષ પછી ચાર ડિસેમ્બર ના રોજ પૂર્ણમના દિવસે બની રહેલા દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગ માં હવે બાર રાશિઓ માંથી છ રાશિ વાળાની કિસ્મત ચમકવાની છે મિત્રો આ આ છ દિવસે દિવસે એટલે કે ડિસેમ્બર લોટરી લાગવાની છે આ છ રાશિ ધન થી માલામાલ થનાર છે સ્વયં ધન ની દેવી માં લક્ષ્મી હવે આ છ રાશિ ઘરે આ દિવસે એટલે કે પૂર્વ દિવસે પધારી રહી છે જેથી હવે આ છ રાશિવાળાના જીવનના બધા દુઃખ દર્દ અને કષ્ટો દૂર થનાર છે હવે આ છ રાશિવાળાના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવવાની છે જેથી હવે આ છ રાશિવાળાનું જીવન બદલાઈ જશે મિત્રો આ છ ખુશ અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમની ચાર ડિસેમ્બર પૂર્ણમના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાથી લોટરી લાગવાની છે આ છ રાશિવાળા આ દિવસે માલામાલ થનાર છે એવું કહીએ કે સ્વયં વિધાતા પણ હવે તેમને રોકી નહીં શકે હવે આ છ રાશિવાળાને માલામાલ થવાથી કરોડપતિ બનવાથી કોઈ નહીં રોકી શકે ચાર ડિસેમ્બર પૂનમ પછી જી હા મિત્રો આ વિડિયોમાં અમે તમને તેજ છ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ એટલે તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ બિલકુલ પણ વિડીયો મિસ ના કરો કારણ કે આ વિડીયો આ છ રાશિવાળા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે વિડીયો શરૂ કરીએ સૌથી પહેલા તમારી પાસે વિનંતી છે

આ શુભ તિથિ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુજીની પૂજા કરવામાં આવે છે. સાથે જ સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ પૂજાનું આયોજન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ભગવાન વિષ્ણુની પૂજાથી દરિદ્રતા દૂર થાય છે. સાથે જ આયુ, સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે વૈદિક પંચાંગ પ્રમાણે માર્ગશીર્ષ માસની પૂનમ તિથિની પૂનમ ચાર ડિસેમ્બરના રોજ રાત્રે થશે અને આગલા દિવસે સમાપ્ત થશે આમ ચાર ડિસેમ્બરે પૂનમનો પર્વ ઉજવાશે મિત્રો હવે વાત કરીએ તે છ રાશિવાળાઓની જેમના માટે આ દિવસે એટલે કે ચાર ડિસેમ્બર પૂનમે મહાલક્ષ્મી યોગના દુર્લભ મહાશુભ સંયોગ થી લોટરી લાગવાની છે કરોડપતિ બનવાના છે છે થવાના એવું કે સ્વયં વિધાતા પણ તેમને નહીં રોકી શકે તો ચાલો શરૂઆત કરીએ કઈ છે તે છ ભાગ્યશાળી રાશિઓ જેના પર લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે મહેરબાન છે અને બંને હાથે ધનની વર્ષા કરવાની છે મિત્રો જેમ તમે બધા જાણો છો મા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણન છે કે જો કોઈ પર ધનની દેવી મા લક્ષ્મીની કૃપા થઈ જાય તો તેના ઘરે કદી ધન અને વૈભવની ઉણપ નથી રહેતી પરંતુ મા લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવે છે ધન સંબંધિત ઉતાર ચાવ હંમેશા આવતા રહે છે ધનની દેવીને પ્રસન્ન કરવા લોકો અનેક પ્રકારના ઉપાય કરે છે જેથી માં ખુશ થઈને વ્યક્તિને માલામાલ બનાવે મિત્રો આજના સમયમાં માણસને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે તેનું સૌથી મોટું કારણ આર્થિક તંગી છે આ ઉપરાંત મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલતી પણ ઉતાર ચઢાવ આવતા રહે છે એટલે જ મનુષ્ય હંમેશા ભવિષ્યને લઈને ઉત્સુક રહે છે આ વખતે દુર્લભ મહાસ બની રહ્યો છે જેમાં મા લક્ષ્મી બાર રાશિઓમાંથી છ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગઈ છે અને તેમના પર કૃપા દૃષ્ટિ વરસાવવાની છે મિત્રો આવો સંયોગ જીવનમાં ક્યારેક જ આવે છે જેમાં મા લક્ષ્મી છ રાશિઓ પર કૃપા વરસાવવાની છે હવે આ છ રાશિવાળાના જીવનમાં મા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે જે છ રાશિઓ પર માં લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે તે બધી ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે કન્યા રાશિ કન્યા રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મી તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવવાની છે જી હા મિત્રો તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે માં લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન લાભ થવાનો છે

મેષ રાશિવાળાને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં રાત ચાર ગણો વધશે નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિ થશે સંતાન પ્રાપ્તિ યોગ છે મેષ રાશિવાળાના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે આગળની રાશિ છે કુંભ રાશિ કુંભ રાશિ ચાર ડિસેમ્બર પૂનમ પછી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે વેપારમાં નફો વધશે વિદેશ જવાના સપના પૂરા થશે રોકાયેલા કામ પૂરા થશે કુંભ રાશિ લોટરી જેવો લાભ થશે આગળની રાશિ છે તુલા રાશિ તુલા રાશિવાળાને જણાવી દઈએ કે લક્ષ્મીની વિશેષ કૃપાથી ચાર પૂનમ પછી ભારે આર્થિક લાભ થશે થશે વેપારમાં નવું વાહન કે મકાન ખરીદવાનું સ્વપ્ન પૂરું થશે સંતાન સુખ મળશે નોકરીમાં પદોન્નતિ થશે તુલા રાશિવાળાની બધી ઈચ્છાઓ પૂરી થશે આગળની રાશિ છે મકર રાશિ મકર રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મીની ચાર પૂનમ પછી ખૂબ ફાયદો થશે વિદ્યાર્થીઓને સફળતા મળશે નોકરીમાં પ્રમોશન થશે વેપારમાં તરકી થશે સંતાન પ્રાપ્તિના યોગ છે ઘરમાં ખુશીઓ માહોલ રહેશે છેલ્લી રાશિ છે વૃષભ રાશિ વૃષભ રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મી તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવશે ચાર ડિસેમ્બર પૂનમ પછી ધન લાભ થશે આર્થિક સ્થિતિ સુધરશે વેપારમાં નફો વધશે નોકરીમાં મોટી ખુશ ખબર મળશે વૃષભ રાશિવાળાના જીવનમાં ખુશીઓનો ભંડાર આવશે મિત્રો આ છે તે ભાગ્યશાળી રાશિઓ જે ચાર ડિસેમ્બર પૂનમ પછી મા લક્ષ્મી ના આશીર્વાદ થી ધન થી પ્રાપ્ત થશે મિત્રો તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે નીચે કમેન્ટ બોક્સ માં ચોક્કસ જણાવો જો તમારી રાશિ અનુસાર કોઈ ઉપાય હશે તે અમે વિડીયો ના માધ્યમથી જણાવીશું આવા જ વધુ વિડીયો જોવા માટે તમારી પોતાની ચેનલને ને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો બોલું જય શ્રી હરિ ભગવાન વિષ્ણુ જય મહાલક્ષ્મી